આજે આપને મુલાકાત કરી રહ્યા છે ઓલપાડમાં ભટ્ટ ગામની, જ્યાં મા કાલી માતાનું મંદિર આવેલું છે. તે ઓલપાડથી 5 કિલોમીટર દૂર આવેલું છે ભટ્ટ ગામ. તો ચલો મિત્રો, હવે આપને અગાડી વધીએ. આપને ભટ્ટ ગામમાં પ્રવેશી રહ્યા છીએ. વધુ માહિતી તમને અગાડી મળતી રહેશે. મારો વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન જરૂરથી દબાવજો. તમે આજે જોઈ રહ્યા છો તે તળાવ છે. તળાવની અંદર કમળ ખીલેલા છે અને સામે દેખાઈ રહ્યું છે મા કાલી માતાનું મંદિર. તો બસ હવે થોડીક ક્ષણમાં આપને પહોંચવાની તૈયારીમાં છે. તો બસ મિત્રો, હવે આવી ગયું. બસ મિત્રો, હવે આવી ગયું મા કાલી માતાનું મંદિર. આપને આવી ગયા છીએ મા કાલી માતાના મંદિરના કમ્પાઉન્ડમાં. હું તમને મંદિરની અંદર જઈને પણ દર્શન કરાવીશ અને શું છે આ મા કાલી માતા મંદિરનો ઇતિહાસ તેની પૂરેપૂરી આ વિડીયોમાં માહિતી જરૂર આપીશ. તો તમે મારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ બટન જરૂરથી દબાવજો. પહેલાં આપને આ મંદિરનું આજુબાજુનું જે લોકેશન છે, જે કેટલું સરસ છે તેના દ્રશ્ય છે, તે પહેલાં આપને નિહાળી લઈએ, જોઈ લઈએ, પછી અંદર મંદિરમાં પ્રવેશ કરીએ અને મંદિરનો શું છે ઇતિહાસ તેની પૂરેપૂરી જાણકારીની માહિતી આપને મેળવીએ. તો અમારી સાથે જોડાયેલા રહો. તો ચાલો મિત્રો, આ સામે જે દેખાઈ રહ્યું છે શ્રી હનુમાનજીનું મંદિર. તો સૌપ્રથમ પહેલાં શ્રી હનુમાનજીના મંદિરના દર્શન કરીને આપને મંદિરમાં પ્રવેશ કરીએ. તો પહેલાં હનુમાનજીના દર્શન કરી લો. જય સિયારામ, જય જય સિયારામ. આ મા કાલી માતાજીનો મહિમા 500 વર્ષ જૂનો છે. સૌપ્રથમ પહેલાં પાવાગઢનો નંબર આવે છે સ્થાનકમાં, પહેલાં પાવાગઢ, પછી બીજો નંબર આવે છે ભટ્ટ ગામના આ મા કાલી માતાનો. અહીં સૌની મનોકામના પૂર્ણ થાય છે. જેને નિસંતાન હોય તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. જેને લગ્નના 18થી 20 વર્ષ થઈ ગયા હતા તેને પણ માતાજીના આશીર્વાદથી સંતાનની પ્રાપ્તિ થઈ છે. દરેક ભક્તોની મનોકામના આ મા કાલી માતા પૂર્ણ કરે છે.
અને અહીં સોપારીની પણ બાધા લેવામાં આવે છે. જેને કોઈ સંતાન ન હોય અને સંતાનની પ્રાપ્તિ માટે અહીંયા 5 સોપારી આપને લાવવાની રહે છે અને 4 સોપારી માતાજીને અર્પણ કરવાની અને 1 સોપારી આપની પાસે રાખવાની. જ્યારે માતાજીના આશીર્વાદથી સંતાનની પ્રાપ્તિ થાય ત્યારે બાધા મૂકવા આવો ત્યારે તે એક સોપારી આપને પાછી લાવવાની રહે છે અને બાધામાંથી મુક્ત થવાનું હોય છે. હવે આપને સૌપ્રથમ પહેલાં શ્રી ગણેશજીના દર્શન કરીએ. અને શ્રી રામ ભક્ત હનુમાનજીના પણ દર્શન કરીને ત્યારબાદ આપને મંદિરમાં પ્રવેશ કરીએ છીએ અને પ્રવેશતાની સાથે જ પહેલાં દેવાધિદેવ મહાદેવના દર્શન કરીએ. એમની બાજુમાં જ બળિયા બાપજી છે, તેમના પણ દર્શન કરીએ. તમે જોઈ રહ્યા છો અહીં કેટલાક ભક્તોની મનોકામના પૂર્ણ થઈ, સંતાનની પ્રાપ્તિ થઈ અને એ બંધનમાંથી મુક્ત થવા માટે આવ્યા છે માતાજીના આશીર્વાદ લેવા. માતાજી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જે કોઈ લોકોને વિઝા ન મળતા હોય તેમને વિઝા માટે પણ અહીં આવીને માતાને પ્રાર્થના કરે છે. આપ સૌ માતાજીના સાક્ષાત દર્શન કરો. માતાજીને પ્રાર્થના કરું છું કે હું તમામ ભક્તોની દરેક મનોકામના, દરેક ઈચ્છાઓ માતાજી પૂર્ણ કરે ને તમને પણ અહીં માતાજી દર્શન કરવા માટે તમામ ભક્તોને બોલાવે એવી હું પ્રાર્થના કરું છું.
આ મા કાલી માતાનું મંદિર ભટ્ટ ગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત, ઓલપાડથી 5 કિલોમીટર દૂર આવેલું છે. જ્યાં ઓલપાડમાં પોલીસ ચોકી છે, તે પોલીસ ચોકીથી અંદર વળવાનું છે ને 5 કિલોમીટર દૂરના અંતરે મહાકાલી માતાનું મંદિર આવેલું છે ભટ્ટ ગામમાં.